આજરોજ માળિયા ખાતે ઉમા કળશ પૂજનનો કાર્યક્રમ, સામૂહિક કળશનો પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. ત્યારે ઉમિયાધામ શીર્ષકથી કળશનો હેતુ એ સમાજને સાંકળવાનો સેતુ, એ હેતુપૂર્વક અહીંયા કળશ પૂજનનો જે કાર્યક્રમ રાખ્યો છે, ત્યારે આના માધ્યમથી ઉમિયા ભક્તિ વધે, સંગઠન શક્તિ મજબૂત થાય અને સમાજની પ્રગતિ થાય એવા ત્રિવેણી સંગમથી અહીંયા માળિયા ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ એક એક રૂપિયાનું યોગદાન રોજ પરિવાર દીઠ એક રૂપિયો આ કળશમાં પધરાવે અને જેના માધ્યમથી સમાજમાં એવા વંચિતો કે જ્યાં શૂન્ય આવક છે, ક્યાંક અંધ છે, અશક્ત છે, લાચાર છે, એ પરિવાર સુધી આ એક એક રૂપિયાના માધ્યમથી એ પરિવારનું ગુજરાન ચાલે, એમના બાળકોનું શિક્ષણ મળે, આવા સુભગ હેતુથી ઉમિયાધામ શીર્ષકથી આ કળશ યોજના મૂકવામાં આવી છે. ત્યારે આજે માળિયા ખાતે સમગ્ર પરિવારનું આજે સામૂહિક કળશ પૂજન અહીંયા રાખવામાં આવેલ છે.